એટલે હું અત્યારે કાકી સાથે વાત કરતો હતો.
એટલે મેં ઘેર જતો રહું.
એટલે તમને કેમ આવું લાગી આવે છે?
ના ના, એમને એવું જ છે. જનરલ નોલેજના સવાલ જવાબ ચાલે છે ભૈલું સાથે, એમાં તમને શું ખબર પડે?
એમ મને ના ખબર પડે આમ?
તો?
તું આને મૂક, ચાલ સાઈડ પર. એક હું ચાલ, આપણે વન ટુ વન કરીએ, ચાલ.
અઘરા ના પૂછશો, હું એકદમ ડાઉન ટુ અર્થ છું.
ડાઉન ટુ અર્થ નો કાઢું, લે સવાલ. બીઆરટીએસ નું ફૂલ ફોર્મ બોલ, ચાલ.
શું?
બીઆરટીએસ લી.
હા, હવે ખબર છે, બાજરીનો રોટલો અને ટામેટાનું શાક.
છે ને?
કાકી, બીઆરટીએસ.
પૂછ હવે, લે પૂછ તું.
ના ના, રેવા દો.
એવું નહીં, મને મારા લગતા પૂછો ને યાર. ચલો, હું પૂછું હવે તમને, ઓકે?
હું પૂછ.
ગરોડી હોય ને ગરોડી, એ દિવાલ પર કેમ ચાલે?
તે ચાલે હવે, આપણે જમીન પર ચાલીએ છીએ તો ગોરડીએ ક્યારે પૂછ્યું આપણને?
જો આવા જવાબો ના આપશો.
તે
એક મિનિટ, એક મિનિટ ભાઈ, મને અત્યારે એટલો તો ખ્યાલ આવી ગયો કે નોલેજ તો તમારો બંને પાસે નહીં, હા.
<laughs> I agree, I agree.
હું એગ્રી વે, મેં ભણ્યો નહીં પણ ગણ્યો છું. ટકા નથી પણ ટેલેન્ટ છે.
કઈ ટેલેન્ટ?
એટલે હજાર ટેલેન્ટ છે. માણસ હાથમાં લોટો પકડે ને, લોટો પકડવાની સ્ટાઇલ પરથી કહી દઉં કે આ પાણી એ પીવામાં વાપરશે કે ધોવામાં.
તમે તો યાર.
સાચે.
સારું ચલો, તમે તમારી ટાઈપના જવાબો આપો. ક્વિક ક્વેશ્ચન આન્સર, હા.
પૂછ.
લોકલ ટ્રેન અને બુલેટ ટ્રેનમાં કેટલો ફરક?
કબજિયાત અને ઝાડા જેટલો.
ચિકંદા.
ચાલ નેક્સ્ટ.
આપણા દેશમાં વીજળીના તાર આટલા ઉપર કેમ હોય છે?
ને તો તારી કાકી જેવા તઈ કપડા હુકવે.
વે.
ચાલ નેક્સ્ટ.
રાવણે મરતા પહેલા વિભીષણને શું કીધેલું?
શું કીધેલું એટલે હવે એવું કીધેલું, પેટ્રોલ ગાડી ના લેતો.
એટલે હું અત્યારે કાકી સાથે વાત